ભરો થવા કાળ થઈને જ રહે છે. ઝેરીલો સાપ હંમેશા ઝેર જ ઉગલે અને સમય આવી કરડી પણ ખાય. લીમડાના ઝાડના મૂળિયામાં ગમે તેટલી સાકર નાખો તો પણ કડવો જ રહેશે. જેના જેવા સંસ્કારો હોય છે તે તેવો જ રહે છે. દૈત્યોના તો આખા શરીરમાં ઝેર હોય છે. આ આલુડો મૂળે દૈત્ય છે, તેથી તેને કુવિચાર સૂઝવા માંડ્યા.
જેનામાં શક્તિ ન હોય તે સંસાર ત્યાગી જોગ અપનાવે. જેની પાસે ધન ન હોય તે બ્રહ્મચારી બનવા પ્રેરાય છે. યોગી કોઈ દેવનો ભક્ત બની મનને મનાવે છે. ખરું જોવા જઈએ તો આ બધા લાચારીના કેમિયા છે, પણ હું લાચાર નથી. મારામાં તો અખૂટ શક્તિ છે. મહાદેવે મને ઉગમણી બાજુ જવાની સ્પષ્ટ ના કહી છે. અવશ્ય કાંઈક ભેદ છે. આજે તો પોઠિયાને લઈને ઉગમણી બાજુ જવું જ છે.
હું ફોન રહ્યો ને એની બાજુ બેઠો. તું રહ્યો ને મારા લાઈવની લિંક નાખી દે.
ઓહો હો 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 હો, કાંઈ તો સુંદર વાતાવરણ છે. આવું સરસ મજાનું તળાવ, તળાવમાં સ્વચ્છ પાણી, તળાવને કિનારે રમતી જોગમાયા સમ સ્ત્રીઓ, ગજબ કહેવાય. આવા અદ્ભુત સ્થળે ભોળાનાથે આવવાની કેમ ના પાડી હશે? અહીંયા તો પોઠિયાને પાણી અને ચારો બધું જ મળી રહેશે.
મારી બેનડીઓ, હવે થોડો વિરામ લઈએ. બેન, હજુ રમવું છે. રમશું, પહેલા આપણે સ્નાન કરી લઈએ.
આ ઝીલણિયા તળાવના સ્વચ્છ અને પવિત્ર જળ વડે સ્નાનથી મન પ્રફુલ્લિત બનશે.
તો ચાલો ઉતરો પાણીમાં.
ઉભા રહો, ઉભા રહો. પહેલા મારા પોઠિયાને પાણી પી લેવા દ્યો અને મને સ્નાન કરી લેવા દ્યો.
ખબરદાર, પાણી તરફ ગયો છે તો. ઝીલણિયા તળાવમાં હર કોઈને સ્નાનની પરવાનગી નથી.
કુદરતે આપેલ પ્રકૃતિ, વરસાદનું પાણી અને ઝાડપાન પર સર્વેનો સરખો અધિકાર છે. મને રોકવા વાળા તમે કોણ?
લોકો સ્મરે છે ને, યા દેવી સર્વભૂતેષુ નારી રૂપેણ શક્તિ રૂપેણ માતૃ રૂપેણ સંસ્થિતા. એ જ અમે સ્વયં જોગમાયા.
જોગમાયા. <laughs> દેવીઓ, આત્મશ્લાઘા રહેવા દ્યો. તમે મને જાણતા નથી હું કોણ છું.
હે મનુષ્ય, તું તો અહંકારના ઓડકાર ખાવા લાગ્યો.
મારા માલિકનું નામ જાણશો તો તમે પણ મને આદર સત્કાર આપવા લાગશો.
કોણ છે તારા માલિક?
ભગવાન શંકર અને મા પાર્વતી.
ભગવાન શંકર અને દેવી પાર્વતી? પણ અમે કેમ માનીએ કે તું ભગવાનનો સેવક છો?
તમારી આંખે જોઈ લ્યો, શંકર ભગવાનનો પોઠિયો. સ્વયં ભોળિયાનાથે પોઠિયો ચરાવવાની ચાકરી મને સોંપી છે.
હા, પોઠિયો તો શંકર ભગવાનનો જ છે. ભાઈ, તારું નામ?
મારું નામ આલુડો. સ્વયં ભગવાને મારું નામ રાખેલ છે.
આલુડા, તું ભોળાનાથનો સેવક છે, પોઠિયો ચરાવે છે, એટલે ઝીલણિયા તળાવમાં સ્નાન કરવાની પરવાનગી તને આપવી પડશે.
હા હા, બરાબર.
બે, આ તમે શું કરી રહ્યા છો? કોઈ પુરુષ તળાવમાં સ્નાન કરી લેશે તો આપણું સ્નાન કેમ સંભવ થશે?
બેન, સમજથી કામ લેવું પડશે. આલુડા, આ ઝીલણિયા તળાવમાં સ્નાન કરતા પહેલા તારે કસોટીની એરણે ચડવું પડશે.
હા, અરે તમે બધાએ મને હજુ જાણ્યો જ નથી. હું તો સર્વગુણ સંપન્ન છું. તમે કહો તે પરીક્ષા પસાર કરી શકું તેમ છું.
તો ભગવાન શંકરની નૃત્ય મુદ્રા કરીને બતાવ, અમે ઝીલશું. બોલ, કરી શકીશ?
હા.
ત્યારબાદ ડૂબકી દોડ રમવું પડશે.
<laughs> અરે એ તો મારા ડાબા હાથનો ખેલ.
તો કર આરંભ.
કેમ આલુડા, કહેતો તો ને કે આ તો મારા ડાબા હાથનો ખેલ છે. હજુ તો તારે ડૂબકી દોડ રમવાનું બાકી છે.
અબ ખબર નહીં આવું થાય નહીં, પણ આ રોંધો થવા આવ્યો ને કદાચ એટલે હું પડી ગયો. અત્યારે મોડું થઈ ગયું છે, હું કાલે સ્નાન કરીશ. મને જવા દ્યો.
કાલે તું અવશ્ય સ્નાન કરવા આવજે, પણ ભગવાન શંકરની નિશાની લાવવી પડશે.
હા હા, પોઠીઓ સાથે લાવીશ ને.
પોઠિયો નહીં, ભગવાન શંકરનું ભસ્મ કંકણ અને અમીકૂપ, આ બંને વસ્તુ સાથે લાવીશ ને તો જ આ ઝીલણિયા તળાવમાં મન ભરી તરબોળ થવાની તને અમારી સંમતિ.
સારું યાદ કરાવ્યું. ભસ્મ કંકણ અને અમીનો કોપ. મા પાર્વતી તો દયાની દેવી છે, કરુણા સાગર છે. એ અવશ્ય મને બંને વસ્તુ આપશે.
તો અત્યારે જા, કાલે ટાણાસર આવી જજે.
ભલે ભલે ભલે. જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
મા પાર્વતીનો જય જયકાર હો.
આલુડા, તું ક્યારેક વહેલો આવી જાય છે, ક્યારેક ખૂબ જ મોડો આવે છે, ક્યારેક કોઠિયાને ચરાવવા જ નથી લઈ જતો. કોઈ વિડંબણા છે?
માતાજી, હવે હું પોઠિયો ચરાવવા નહીં જાઉં.
આલુડા, આમ અચાનક શું થયું?
હું ઝીલણિયા તળાવે ગયો હતો. ત્યાં ઉપસ્થિત દેવીઓએ કહ્યું, અમે કેમ માનીએ કે તું ભગવાન શંકરનો ચાકર છે? તારી પાસે કોઈ પુરાવો છે?
અંતરથી સેવા કરનારને પુરાવાની શી આવશ્યકતા હોય?
માતાજી, આવશ્યકતા છે.
હું ગૌરવભેર બતાવી શકું એવો પુરાવો આપો.
ભોળાનાથનો પોઠિયો એ પુરાવો પૂરતો નથી.
માતાજી, મારે જીલણિયા તળાવના પવિત્ર પાણીથી સ્નાન કરી પાપ ધોવા છે. દેવીઓએ શરત મૂકી છે કે જો તું ભગવાન શંકરનું ભસ્મ કંકણ અને અમીકૂપ લઈ આવ તો અમે તને સ્નાન કરવા દેશું.
આલુડા, ભસ્મ કંકણ અને અમીકૂપ હું ના આપી શકું. ભોળાનાથ ક્રોધિત થાય.
તો હું અન્ન જળનો ત્યાગ કરી અહીં જ બેઠો રહીશ. પોઠિયો ચરાવવા પણ નહીં જાઉં.
વત્સ, આવો હઠાગ્રહ? આલુડા, તું સમજતો નથી. ભસ્મ કંકણ અને અમીકૂપથી અમરત્વ મળે. એ કોઈના હાથમાં આવી જાય અને પી જાય તો અનર્થ થઈ જાય.
નહીં થાય. મારા પર ભરોસો રાખો માં. દેવીઓને બતાવી જીવની જેમ સાચવી તમને પરત સોંપી દઈશ.
પણ ભોળાનાથની સંમતિ વગર.
માતાજી, માતાજી, મારી સેવા ચાકરીના બદલામાં કશું નથી જોઈતું. હું જીવીશ ત્યાં સુધી સેવા, ચાકરી, પૂજા અને ભક્તિ કરતો રહીશ. બસ થોડીક વાર માટે ભસ્મ કંકણ અને અમીકૂપ આપો. ભક્ત પર ભરોસો કરો માં, ભરોસો કરો.
અરે ભલે, પણ સાંજ નમે એ પહેલા પરત આવી બંને વસ્તુ સોંપી દેજે.
અવશ્ય. આ ગયો એવો આવ્યો સમજો. આપ દયાળુ છો, કરુણાના સાગર છો. જય હો, આપની જય જયકાર હો.
લે, સંભાળીને લઈ જા.
હા હા હા,
ધ્યાન રાખજે, અમીકૂપ ઢોળાય નહીં.
નહીં નહીં, નહીં ઢોળાય. જય હો માં પાર્વતીનો જય જયકાર હો. મેં માં પાર્વતીને ભરોસો રાખવા કહ્યું છે, પણ ભરોસાની ભેંસ જ પાડો જણે. આમ તો જન્મ વખતે ઈશ્વર માણસ પાસેથી વાયદો લે છે કે તું પુણ્યના કામ કરજે, પરાયા ધનને પથ્થર માનજે અને પરાઈ સ્ત્રીને માત સમાન માનજે. પણ ભગવાનના વાયદાને કોણ નિભાવે છે? હે? જ્યારે હું તો મહામાયાવી રાક્ષસ, મારું તો કામ જ અરાજકતા ફેલાવવાનું.
આ ખરો મોકો છે. ભસ્મ કંકણ પહેરીને આ અમીકૂપ પી જાઉં તો હું અમરત્વને પામું. બરાબર છે, બરાબર છે. ચાલ આલુડા, સામાન્ય માણસ મટી મટિયા મેટ કરનાર જુલમી રાક્ષસ બની જા. પહેરી લે આ ભસ્મ કંકણ અને પી જા અમીકૂપ, પી જા અમરત્વથી છલોછલ અમીકૂપ. વાહ, જાણે અમૃત પાન કર્યું. વાહ વાહ ભોળાનાથ વાહ! આ તો સોનેરી પૂજા થકી મળ્યો સોમરસનો ઓડકાર. હવે જુઓ મારો હુંકાર. મને અમરત્વ મળ્યું, તેથી હું અમર્યો રાક્ષસ, રાક્ષસ.